નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સોનલ મકવાણા. કોરોનાના કેસો હાલ સામે આવી રહ્યા છે. ફરી એક વખત કોરોનાની લહેર આવશે કે કેમ તેના પર પ્રશ્નાર્થ છે, પરંતુ Gujarat ની વાત કરીએ તો Gujarat માં કોરોનાના કેસોમાં હવે વધારો જોવા મળી રહ્યો છે. આપણે હાલ Vadodara માં ઉપસ્થિત છે. Vadodara શહેર જિલ્લાની વાત કરીએ તો હાલ એટલી ગંભીર આ એક બીમારી જે 2019-20માં જોવા મળી રહી હતી તેવા કેસો અત્યારે જોવા નથી મળી રહ્યા, પરંતુ ચિંતાનો વિષય ચોક્કસથી છે, કારણ કે Gujarat માં હાલ કોરોનાના આંકડાની વાત કરીએ તો 320 એક્ટિવ કેસો છે અને સૌથી વધુ કેસ Gujarat માં જો ક્યાંય કોરોનાના નોંધાયા હોય તો તે અમદાવાદ શહેર છે. Vadodara શહેરની આપણે વાત કરીશું. Vadodara શહેરમાં હાલ એટલી ગંભીર સમસ્યા નથી કોરોનાને લઈને, પરંતુ વાત કરવી જરૂરી છે, કારણ કે તકેદારી રાખીશું તો વધુ કેસો આવતા આપણે અટકાવી શકીશું. અને એની માટે મારી જોડે સ્ટુડિયોમાં અત્યારે ઉપસ્થિત છે ઝાયડસ હોસ્પિટલથી પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર મૃગેશ દેસાઈ. કોરોના વિશે આપણે વાત કરીશું, એના લક્ષણો શું છે, નવો વેરિયન્ટ શું છે, એ તમામ માહિતી આપ સુધી પહોંચાડવાનો અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ. સૌપ્રથમ તો ડૉક્ટર મૃગેશ, આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં.
ખૂબ ખૂબ આભાર.
કોરોનાની બીજી લહેર આને કહી શકાય કે અત્યારે આપણે લોકડાઉનનો સમય જોયો અને એમાંથી આપણે બહાર નીકળ્યા, પરંતુ ફરી એક વખત કોરોના જોવા મળી રહ્યો છે અને કેસો વધી રહ્યા છે ભારતમાં, શું કહેશો?
સાચી વાત છે, કોરોનાના કેસીસ અત્યારે વધી રહ્યા છે. ઇન્ડિયામાં ઓવરઓલ વાત કરીએ તો અત્યારે 3700 જેટલા એક્ટિવ કેસીસ છે આજની તારીખે.
જી.
એમાં મુખ્યત્વે સૌથી વધારે કેસીસ જે જોવા મળે છે એ કેરાલામાં છે, ત્યારબાદ દિલ્હી, મહારાષ્ટ્ર અને ત્યાર પછી Gujarat છે. કેસીસના જે નંબર છે એ દિન પ્રતિદિન વધી રહ્યા છે. છેલ્લા 10 દિવસમાં જ જોઈએ તો ઓલમોસ્ટ કેસીસની સંખ્યામાં જે આંકડા આવી રહ્યા છે એના આધારે 1000થી 1200% જેટલો વધારો છે એવું ઓફિશિયલ આંકડા આવી રહ્યા છે.
હમ
હા, સારી વસ્તુ એ છે કે અત્યાર સુધી જે કેસીસ છે એ માઇલ્ડ છે, ક્યાંય કોઈ સિવિયર કેસીસ નથી થયા.
હમ હમ
ઓવરઓલ જે મોર્ટાલિટી એટલે કે કોવિડના લીધે જે ડેથ થઈ રહી છે એ પણ પર્ટિક્યુલરલી જે પેશન્ટો ઓલ્ડ એજ છે કે હાઈ રિસ્ક એજ પેશન્ટ્સ છે કે કોઈક બીજી કોમોર્બિડિટી છે પેશન્ટ, બીજા કોઈ સિવિયર ડિઝીઝ છે તેવામાં જોવા મળી રહ્યા છે.
જી.
અને અત્યારનો જે કોવિડનો વેરિયન્ટ છે, નવો વેરિયન્ટ, આપણે શરૂઆત કરીએ તો 2019માં ચીનમાં વુહાનમાં સૌથી પહેલાં કોવિડ ડિઝીઝ જ્યારે ડિટેક્ટ થયો હતો ત્યાર પછી એના ઘણા બધા વેરિયન્ટ આવ્યા, આલ્ફા, બીટા, ગામા, પણ જે સૌથી વધારે આપણને બધાને ડરાવીને ગયો એ ડેલ્ટા.
હમ
એટલે એ ઓલમોસ્ટ ઓક્ટોબર 2020માં ડેલ્ટા વેરિયન્ટ આવ્યો હતો, જેમાં ઘણી બધી મોર્ટાલિટી એટલે ઘણા બધા મૃત્યુ થયા હતા કોવિડના લીધે.
હમ
ત્યાર પછી 21 ઓક્ટોબર નવેમ્બરમાં આપને ઓમિક્રોન આવ્યો. ઓમિક્રોન રિઝનેબલી સારું રહ્યું કે એમાં વધારે મૃત્યુ ના થયા, બટ હા, એમાં ટ્રાન્સમિસિબિલિટી હતી, એટલે કે એમાં ડિઝીઝ ઘણું ઝડપથી લોકોને સ્પ્રેડ થઈ રહ્યો હતો, બટ સિમ્ટમ્સ માઇલ્ડ હતા.
હમ
આજના જે વેરિયન્ટની વાત કરીએ જેના લીધે અત્યારે આપણે કોવિડ ફરીથી ન્યૂઝમાં આટલું આવે છે, એ છે ઓમિક્રોનના જ સબલિનિએજ, એટલે કે એના જ ડિસેન્ડન્ટ છે જે વેરિયન્ટ છે, JN.1 variant છે.
હમ
એના સબલિનિએજમાં 1.8.1 અને LF7 નામના જે વેરિયન્ટ છે.
વેરિયન્ટ અત્યારે WHO પ્રમાણે વેરિયન્ટ અંડર મોનિટરિંગ, એટલે કે ક્લોઝ મોનિટરિંગ માટેના વેરિયન્ટ છે. એમાં ક્યાંય ચિંતા કરવા જેવું કે વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ કે વેરિયન્ટ ઓફ કન્સર્ન, જે WHO usually ડેલ્ટાને આગળ અગાઉના જેટલા બી વેરિયન્ટ હતા એના માટે કન્સિડર કરતા હતા, એટલો સિવિયર નથી, બટ ડેફિનેટલી આના ઉપર ક્લોઝ વોચ રાખવામાં આવી રહી છે. એના જેવા બી સિમ્ટમ્સ આવે, હેલ્થ ઓથોરિટીને ઇન્ફોર્મ કરવાના હોય છે અને આગળ એના પ્રમાણે નવી ગાઈડલાઇન્સ કે પગલાં આવી શકે તેના પૂરેપૂરા ચાન્સીસ છે.
જી, અત્યારે એક એવો રિપોર્ટ પણ સામે આવ્યો છે ડૉક્ટર કે જે નવો વેરિયન્ટ છે તેના પર આપણે જે રસી કોરોનાની દરેક ભારતીય લીધી છે એની અસર નથી થઈ રહી, એવું કંઈક છે?
એટલે અત્યાર સુધીની જેટલી બી વેક્સિન્સ આપણે ભારતે ડેવલપ કરી છે, કોવેક્સિન છે કે કોવિશિલ્ડ છે કે બીજી જેટલી બી નવી પાઇપલાઇનમાં હતી ને ડેવલપ થઈ છે, જે આ ન્યૂઝ છે એના આધારે હું કહીશ કે અત્યાર સુધીના જેટલા બી આંકડા છે જે જોયા છે, જેટલા બી વેક્સિનેટેડ પીપલ છે એ લોકોમાં આ કોવિડના લક્ષણો હજી સુધી જોવા નથી મળ્યા. એટલે એવું કહી શકાય કે જેટલા લોકો વેક્સિનેટેડ છે એમાં કોવિડનો જે નવો વેરિયન્ટ છે એ બહુ ચિંતાજનક રીતે વધી શકે એવા ચાન્સીસ ઓછા છે. એટલે જે વેક્સિન જેટલા લોકોએ લીધી છે એ લોકોમાં ડેફિનેટલી અત્યારે પણ આ વેરિયન્ટ પર એની અસર છે જ. અને હજુ પણ કદાચ જો આ કોવિડના ઇન્ફેક્શન વધશે તો કદાચ નવી ગાઈડલાઇન્સ પણ આવી શકે, જેમાં કોવિડ વેક્સિન છે એના બુસ્ટર ડોઝ માટે પણ રિકમેન્ડેશન કરવામાં આવી શકે છે, પર્ટિક્યુલરલી હાઈ ગ્રુપ અથવા હાઈ રિસ્ક ગ્રુપમાં અને ઓલ્ડ એજ પેશન્ટ્સ માટે.
જી, હાજી. અત્યારના કોરોનાના લક્ષણ વિશે તો બધાને અવગત છે, બધાને ખબર જ છે કે કોરોનાના શું શું લક્ષણ છે. નવા વેરિયન્ટમાં કંઈક ડિફરન્સ છે અને ફરી એક વખત એ લક્ષણો વિશે પણ.
કોવિડના જે જૂના લક્ષણો આપણે જોયા છે, બેઝિકલી કે સોર થ્રોટ થાય છે, લો ગ્રેડ ફીવર રહેતો હોય છે, બોડી એક થતું હોય છે, મલેઝ રહેતું હોય છે, એ બધા સિમ્ટમ્સ, માઇલ્ડ સિમ્ટમ્સ આ વખતના વેરિયન્ટમાં પણ જોવા મળે છે. પણ થોડા જે નવા સિમ્ટમ્સ છે, એટલે કે એ પેશન્ટ્સમાં ગેસ્ટ્રિક સિમ્ટમ્સ, એટલે કે પેટના રિલેટેડ કે થોડા વોમિટિંગ છે, ડાયરિયા છે, એ સિમ્ટમ્સ પણ જોવા મળી રહ્યા છે. એટલે અમુક વખત ડાયરિયા, વોમિટિંગને લોકો ફૂડ પોઈઝનિંગ કરીને જવા દેતા હોય, બટ એ પણ બની શકે કે કોવિડના લક્ષણો હોય, જ્યારે એની સાથે બીજા એસોસિએટેડ સિમ્ટમ્સ કે ફીવર અને કફ અથવા તો કન્જેશન, થ્રોટ કન્જેશન રહેતું હોય તો કોવિડનો ડેફિનેટલી ચેકઅપ કરાવી લેવું જોઈએ, પર્ટિક્યુલરલી હાઈ રિસ્ક ગ્રુપના પેશન્ટ્સે.
હાજી જી, જેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે કોરોનાનો સીધો કનેક્શન ડૉક્ટર ઇમ્યુન સિસ્ટમ જોડે છે, એટલે ઇમ્યુન સિસ્ટમને લઈને કંઈક.
એટલે આપણે અત્યારે કોવિડનો જોઈએ તો ઓલમોસ્ટ 5 વર્ષનો અનુભવ થઈ જશે અને જે જૂના કોવિડે આપણને શીખવાડ્યું છે, જેમાં આપણે લોકડાઉન બી જોયું છે અને અનેક નવા નુસ્ખાઓ બી જોયા છે લોકો પાસેથી, બટ જે ડેફિનેટિવ વસ્તુઓ છે કે હા, જ્યારે માણસની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, પર્ટિક્યુલરલી ઓલ્ડ એજ પેશન્ટ અથવા તો કોમોર્બિડિટીવાળા પેશન્ટ, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, chronic kidney disease, liver disease, એ બધા પેશન્ટ્સમાં સિવિયર ડિઝીઝ જોવા મળ્યો છે અગાઉના વેરિયન્ટમાં પણ અને આ વેરિયન્ટમાં પણ.
જી
એટલે બને ત્યાં સુધી બોડીની ઇમ્યુનિટીને મેન્ટેન રાખવા માટે એન્ટીઓક્સિડન્ટ્સ ફૂડ, જે અગાઉ વખતે પણ આપણે રિકમેન્ડ કરી ચૂક્યા છે, જેનું સેવન કરવું જોઈએ. બને ત્યાં સુધી બહારનો અને ઠંડો અથવા તો વાસી ખોરાક અવોઇડ કરવો જોઈએ અને ફ્રૂટ અને સૂકા મેવા, જે વસ્તુઓમાં એન્ટીઓક્સિડન્ટ્સ વધારે છે, તેનું સેવન કરવું જોઈએ.
જી હમ હમ જી જી જેમ કે તમે ડૉક્ટર કોરોના પેશન્ટ વચ્ચે પહેલાં પણ રહ્યા હશો, એટલે તમે એમને જોયા છે અને અત્યારની પણ એક પરિસ્થિતિ સામે આવી રહી છે. Vadodara શહેર જિલ્લામાં આપણે એવું કહી શકીએ કે અત્યારે એવા કેસો નથી ગંભીર પ્રકારના અને એટલો બધો સ્પ્રેડ પણ નથી થયો, કારણ કે એક્ટિવ કેસ એટલા જોવા નથી મળી રહ્યા અને અગર હોય તો પછી એ લોકો હોસ્પિટલમાં નથી, હોમ ક્વોરન્ટાઇનમાં મે બી હોઈ શકે. જે આંકડો આવ્યો છે એ પ્રમાણે તો અત્યારે જોવા નથી મળ્યા Vadodara માં કેસો, પરંતુ શું લાગે છે, પરિસ્થિતિ વધારે બગડી જઈ શકે છે આપણે જો ધ્યાન ના રાખીએ તો?
બિલકુલ સાચી વાત. કોવિડના જે કેસીસ છે અત્યારે જોઈએ તો ભારતની વાત કરું તો ઓલમોસ્ટ 3700 જેટલા જે એક્ટિવ કેસીસ છે અને એમાંથી ઓલમોસ્ટ 27-28 જેટલી ડેથ થઈ છે કોવિડના લીધે. બટ એ દરેક કેસીસમાં ફક્ત કોવિડના લીધે ડેથ થઈ એવું નથી.
હમ
પેશન્ટને બીજા સિમ્ટમ્સ, બીજી સિસ્ટમમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે, બીજા અગાઉ કીધું એ પ્રમાણે બીજા ક્રોનિક ડિઝીઝ હોય છે, એવા કેસીસમાં ડેથ થઈ છે.
હમ હમ અને કોરોના થાય તો એ ગંભીર થઈ જાય છે.
હા, કોરોના એમાં ગંભીર થઈ જતું હોય છે.
યસ. હમ હમ
સો અત્યારે કોવિડ ભલે માઇલ્ડ છે, પણ આપણને એનો અંદાજો નથી, કારણ કે કોવિડમાં જે રીતના મ્યુટેશન્સ આવી રહ્યા છે, દરેક વાયરસમાં મ્યુટેશન થતા હોય છે, પણ કોવિડમાં જે રીતે મ્યુટેશન્સ થઈ રહ્યા છે અત્યારના મ્યુટેશન પ્રમાણે એની ટ્રાન્સમિસેબિલિટી વધારે છે.
હમ
મતલબ કે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ઇઝીલી ટ્રાન્સમિશન થઈ શકે છે. એનું બની શકે કંઈક નવું મ્યુટેશન આવે અને એમાં એની સિવિયારિટી વધી શકે. જેવી રીતે ડેલ્ટા વેરિયન્ટ આવ્યો હતો, એમાં સિવિયારિટી વધારે હતી, ટ્રાન્સમિસિબિલિટી તો હતી જ, પણ એમાં સિવિયારિટી પણ વધારે હતી.
હમ
તો ડેફિનેટલી આપણે કાળજી રાખવાની જરૂર છે. દરેક વેરિયન્ટ આપણા માટે અગત્યનો છે. આપણે જ્યારે બી આવા કેસીસ વધે છે ત્યારે ડેફિનેટલી એની સાવચેતી રાખવી જરૂરી છે, જે બેઝિક પગલાં લેવા જરૂરી છે અને પોતાની કાળજી રાખવી જરૂરી છે.
હમ જી
અને કોવિડ વખતે જે આપણે બધાએ કાળજી રાખી છે એ ખરેખર એના લીધે ઘણો ફાયદો રહ્યો છે.
હાજી જી
કેસીસ વધતા આપણે અટકાવી શક્યા છે અને ઇફેક્ટિવલી મેનેજ પણ કરી શક્યા છે.
જી. અંતમાં એવું કંઈક આપણે શું રાહ જોવી જોઈએ સરકારની ગાઈડલાઇનની કે જે પ્રમાણે કેસો સતત વધી રહ્યા છે? આપે જ જણાવ્યું કે 1000-1200% સુધી કેસોમાં વધારો ઓવરઓલ ભારતમાં થઈ રહ્યો છે અને Vadodara માં પણ આવી શકે છે. આપણે શું ધ્યાન રાખવું જોઈએ? સરકારની ગાઈડલાઇનની આપણે વેટ કરવી જોઈએ કે પછી આપણે જાતે જ ભીડભાડવાળી જગ્યામાં જઈએ તો માસ્ક પહેરીએ ને બધું, એના વિશે?
ને એટલે આપણે ગુજરાતીમાં કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધવી, બરાબર ને?
હાજી.
એટલે જ્યારે છેક સુધી કોવિડ બધી રીતે એટલો ફેલાઈ જાય, એટલો સિવિયર થઈ જાય અને ત્યાર પછી આપણે જાગૃત થઈએ, એના કરતાં બેટર છે કે જ્યારે આપણને ખબર છે કે દેશમાં કોવિડના કેસીસ વધી રહ્યા છે તો સાવચેતીના ભાગરૂપે ભીડભાડવાળી જગ્યાઓએ જવાનું અવોઇડ કરીએ.
હમ
અવોઇડ ના કરી શકતા હોય તો ત્યાં આગળ માસ્ક પહેરવાનું રાખીએ, હેન્ડ હાઇજીન મેન્ટેન કરીએ, પ્રોપર સોપ એન્ડ વોટરથી એટલીસ્ટ 20 સેકન્ડ સુધી હેન્ડ વોશ કરવા જોઈએ. બીમાર વ્યક્તિઓએ બને ત્યાં સુધી બીજા જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તેવા બીમાર વ્યક્તિઓએ, પર્ટિક્યુલરલી જેમને શરદી ખાંસી થઈ હોય અથવા તો બીજા કોઈ રોગથી પીડાતા હોય એવા લોકોનો સંપર્ક બને ત્યાં સુધી ઓછો રાખવો જોઈએ અથવા તો જે તે ટાઈમે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. ખાવા પીવામાં antioxidant, vitamin C rich food આપણે લેવા જોઈએ. એટલે કોવિડમાં એવું છે કે જ્યાં સુધી આપણે આપણી કાળજી નહીં રાખીએ ત્યાં સુધી આપને ગમે ત્યારે કોવિડના ભરડામાં આવી શકવાના ચાન્સીસ છે.
હાજી
એટલે બને ત્યાં સુધી આપણે આપની કાળજી લઈએ અને કોવિડથી કાયમ માટે બચેલા રહીએ.
જી, thank you so much. Doctor Mrugesh Desai આપણી સાથે હતા અને કોરોનાનો નવો વેરિયન્ટ શું છે, એના લક્ષણો શું છે અને આપણે કઈ રીતે બચવું જોઈએ, જો ધ્યાન રાખીએ તો આપણે કોરોનાથી બચી શકીએ છીએ, કારણ કે હજુ એટલો બધો સ્પ્રેડ નથી થયો પરંતુ ઝડપથી થઈ રહ્યો છે એ પણ આપણે સમજવા જેવું છે. અને આ તમામ વિશે અમે વાત કરી, આપ સુધી આ વાત પહોંચાડી, કારણ કે કોરોનાના કેસો ઝડપથી વધી રહ્યા છે. અમદાવાદ સિટી આપણાથી બહુ દૂર નથી. અમદાવાદમાં હાલ અત્યારના આંકડા પ્રમાણે જોઈએ તો 163 એક્ટિવ કેસો છે અને જે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મહત્વની બાબત એ છે કે કોરોનાના કારણે અમદાવાદમાં, Gujarat માં પહેલો એવો કેસ છે કે અમદાવાદમાં એકનું કોરોનાના કારણે મોત નીપજ્યું છે, તે પણ ખૂબ ગંભીર બાબત છે. Vadodara માં હજુ સ્પ્રેડ નથી થયો, પરંતુ એને સ્પ્રેડ થતાં આપણે જ અટકાવી શકીશું. એટલે સરકારની ગાઈડલાઇનની રાહ ન જોઈએ. આપણને ખબર છે કે આસપાસ કોરોનાના કેસો વધી રહ્યા છે, તો આપણે થોડી તકેદારી રાખીએ. પહેલાં જે રીતે આપણે માસ્ક પહેરીને અને સેનેટાઇઝરનો ઉપયોગ કરીને કોરોનાને માત આપી શક્યા હતા, એવી જ રીતે ફરી એક વખત આ કોરોના જે ફેલાઈ રહ્યો છે તેને અટકાવવામાં આપણે સૌ એકબીજાની મદદ કરીએ, રોગ પ્રતિકારક શક્તિ વધે એવા ખોરાકનો ઉપયોગ કરીએ અને સાથે જ સેનેટાઇઝરનો ઉપયોગ આપણે વચ્ચે બંધ કરી દીધો છે, પરંતુ ફરી એકવાર તેની શરૂઆત કરીએ, સેનેટાઇઝરનો ઉપયોગ કરીએ અને માસ્ક પહેરીએ જો બને શક્ય હોય તો. આવા જ ન્યૂઝ આપ સુધી પહોંચાડતા રહીશું, જરૂરી માહિતી પણ આપ સુધી અમે પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન અખિલ સાથે હું Sonal Makwana, Spark Today News.